એસઓયુ સત્તામંડળ એટલે કે statue of unity ના સત્તામંડળના સીઈઓના ઓફિસ પર બેઠા છે. જે લોકોએ statue of unity માં પોતાની મહામૂલી જમીનો આપી છે, એમની જમીનો સંપાદન કરીને જ્યારે લઈ લેવામાં આવી ત્યારે અમને વિશ્વાસ હતો કે સરકાર અહીંના સ્થાનિક લોકોને રોજગારી આપશે અને પ્રવાસનના નામે અહીંયા વિકાસ થશે. પણ અહીંયા મોટા મોટા બિલ્ડિંગો બનાવી દેવાથી, અહીંયા સ્ટેચ્યુ ઊંચા બનાવી દેવાથી અહીંયા આદિવાસીઓનો વિકાસ નથી થવાનો. જે રીતે નર્મદા ડેમમાં નર્મદા વિસ્થાપિતોએ પોતાની જમીનો આપી અને આજે પણ પીવાના અને સિંચાઈના પાણીથી વંચિત છે. આજે એ લોકોને જમીન નથી મળી અને નોકરી આપવાની વાત હતી તે પણ નથી મળી. અમે નર્મદાનું પાણી જોઈ શકીએ છીએ પણ અમે લઈ નથી શકતા. ત્યારે આટલું બધું દેશના વિકાસમાં અમારું યોગદાન હોય, statue of unity માં છ ગામોની જમીનો ગઈ અને એ જ છ ગામોના રિક્ષા ચાલકોને અહીંયા રિક્ષા ફેરવવા દેવામાં આવતી નથી. એમને રિક્ષા ફેરવવા દેવા માટે સીઓએ ના પાડી છે. હમણાં પણ અમણે સીઓને મળવા માટે અમે આવ્યા, અમે આવ્યા છે એવા ખબર પડતાની સાથે જ સીઓ અમારા પહેલા પાંચ મિનિટ પહેલા અહીંથી નીકળી ગયા, એમના બંગલે ગયા. અને જ્યારે મેં એમને ફોન કર્યો એમણે કીધું હું બરોડા છું. અને એમના જે ડેપ્યુટી કલેક્ટર જેમને મોકલેલા એમણે કીધું કે આ અમે નહીં કરી શકીએ. ત્યારે જે લોકો પ્રશ્ન ઉપસ્થિત થાય છે, જે લોકોએ જમીનો આપીને આજે રિક્ષા ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, તો કેમ આવા સીઓને તકલીફ પડે છે, કેમ અહીંના અધિકારીઓને તકલીફ પડે છે? એટલે આ સીઓ બીઓ આવા પોતાની મનમાની કરશે અને આદિવાસીઓ વિરુદ્ધમાં આવી માનસિકતા ધરાવશે, અમે ચલાવવાના નથી. આ જમીનો અમારી છે, અહીંના અમે મૂળ માલિક છે, વસ્તી અમારી છે. એટલે અમે બધાને આહવાન કરીએ છીએ. આજે અમે રાત્રે ધરણા પર અહીંયા બેસીએ છીએ. અહીંયા પોલીસ આગેવાનોને, પોલીસ અધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ, તમે તમારો કાયદો વ્યવસ્થા જાળવજો, અમારી સાથે કોઈ પણ જાતનું ઘર્ષણ કે સંઘર્ષ કરવાના પ્રયાસો નહીં કરશો. બરાબર છે? અમે અહિંસક રીતે અહીંયા બેસીશું, અમને ન્યાય મળશે તો આજે રાત્રિ રોકાણ પણ કરીશું, બે દિવસ પણ કરીશું, પણ અમારા સ્થાનિકોને ન્યાય મળે અમારી માંગણી છે. સાથે અમને તમે ધ્યાન દોરવા માંગુ છું, બે વર્ષથી અહીંયા અમે શાળા kevadiya ના બાળકો ભણે એના માટે શાળા માટે આંદોલન કરીએ છીએ. એની મેં મુલાકાત લીધી, કલેક્ટરશ્રીને કીધું બે વર્ષથી એ શાળા હજુ મંજૂર થતી નથી, ભાડાના મકાનમાં ખંડેરમાં શાળા ચાલે છે. અને આ એસઓયુ સત્તા મંડળનું સો કરોડનું બિલ્ડિંગ એક જ વર્ષમાં તૈયાર કરી દેવામાં આવ્યું છે. તો અમારા બાળકોને પણ શિક્ષણ આપો, રોજગાર આપો, સિંચાઈનું પાણી આપો, તો અમારા લોકોનો વિકાસ થવાનો છે. અહીંયા સારા સારા ગાર્ડનો બનાવીને, ભવનો બનાવીને, એકતા મોલ બનાવીને તમે રૂપિયાના ટોકનમાં ઉદ્યોગપતિઓને આપી દેશો. તમે સફારી પાર્ક રિલાયન્સને આપી દીધું, ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્કમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે. તમે ટ્રાઇબલ મ્યુઝિયમ બે હજાર અઢારમાં ખાતમુહૂર્ત કર્યું, કેમ આજ દિન સુધી પૂરું નથી થતું? એટલા માટે કહીએ છીએ અહીંના મૂળ માલિક છે અમે આદિવાસી લોકો, અને અમને ન્યાય જોઈએ. અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે અહીંથી ઉઠીશું નહીં. અને સીઓ જે ઉદ્ધતાથી અહીંના લોકો સાથે જે વર્તન વ્યવહાર કરે છે, અમે ધારાસભ્ય તરીકે આવતા હતા ને એ ભાઈ નાહી ગયા, તો તમારી આવી માનસિકતા દૂર કરી દેજો, નહીં તો અમે સંવિધાન સંવાદ જે દિવસે બહાર મૂકીશું, સીઓ, બીઓ, ડીડીઓ, કલેક્ટરને કોઈને ઓળખીએ નહીં. એમણે એમણે ભૂલવું ના જોઈએ. સીઓ હોય, કલેક્ટર હોય કે ડીડીઓ હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આપણો બધાનો પગાર આ પ્રજાના ટેક્સમાંથી આવે છે ને આપણે નોકરી કરીએ છીએ, આપણે બધાના નોકર છે. સીઓ બી નોકર છે, તો એણે નોકરી કરવી હોય તો હરકો કરે, નહીં તો ચાલતી પકડે. એ અમે કોઈને ઓળખતા નથી અને અમારા લોકોને ન્યાય જોઈએ. અમે હમણાં હજારોની સંખ્યામાં બધાને બોલાવીએ છીએ. અહીંયા જ અમે રાત્રિ રોકાણ કરીશું. અમારા બજેટની આ બિલ્ડિંગ છે, આ કોઈના બાપની પેઢી નથી, એટલે અહીંયા જ અમારું રાત્રિ રોકાણ હશે ને પોલીસ મિત્રોને પણ કહીએ છીએ, અમે સહકાર આપીશું, સહકાર આપજો. રાતે પછી સીન સપાટા અને ફલાણું ઢીકણું લઈને નહીં આવતા, નહીં તો આર પારની લડાઈ પોલીસ સાથે બી કરીશું. આ કહી દીધું.